Surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા મળી, જેમાં આ સભા પહેલા હોબાળો મચ્યો હતો. કચેરી આમ આદમી પાર્ટી દ્વારા હાથમાં પ્લેકાર્ડ સાથે દેખાવ કરવામાં આવ્યા, વિરોધ કરાયો. શિક્ષકોને બીએલઓ તરીકે જવાબદારી સોંપવામાં આવતા વિરોધ થયો હતો. શિક્ષણ સમિતિના વિપક્ષ નેતા રાકેશ હિરપરાએ પણ આક્ષેપ કર્યા. બીએલઓની જવાબદારી પૂરી કરતા શિક્ષકોને કામનું ભારણ છે, શિક્ષકોને માનસિક ત્રાસ અપાઈ રહ્યો છે તેવું પણ વિપક્ષ નેતાએ કહ્યું. ઇલેક્શન કમિશનના અધિકારીઓ ધમકી આપી રહ્યા છે. વિપક્ષના આક્ષેપ અંગે સમિતિના ચેરમેન રાજેન્દ્ર કાપડિયાએ પણ નિવેદન આપ્યું. વિપક્ષનું કામ છે વિરોધ કરવાનું. ચૂંટણી પંચ દ્વારા આ કામગીરી સોંપવામાં આવી. મતદાર યાદી સુધારણાની કામગીરી રાષ્ટ્રહિતની છે, શિક્ષકો તેમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે તેવું પણ રાજેન્દ્ર કાપડિયાએ કહ્યું હતું.
શિક્ષકોને ધમકી અપાઈ રહી છે કે તમારે શાળામાં નથી જવાનું, જો શાળામાં તમે દેખાયા તો તમારા ઉપર એક્શન લેવામાં આવશે. ગુરુને એમ કહેવામાં આવી રહ્યું છે કે તમારે વર્ગખંડમાં નથી જવાનું અને આપણે વિશ્વગુરુ બનવાના સપનાઓ સેવી રહ્યા છીએ, અને એવા એવા ધમકીભર્યા મેસેજ વોટ્સએપ ગ્રુપમાં આપી આપવામાં આવી રહ્યા છે. મારે એમ કહેવું છે કે તમારી પાસે છપ્પનની છાતી હોય તો કાગળ ઉપર લખીને ઓર્ડર આપો ને, આવી કાયર હરકતો શું કામ કરો છો? એવી કાયર હરકતોને કારણે કોઈના પરિવારના જીવન દીપ બુઝાઈ જાય, કોઈને આપઘાત કરવા પડે, એવા કાયરતાપૂર્ણ કૃત્ય શા માટે કરી રહ્યા છો? માટે અમારી માંગણી છે, ગુજરાતનું ભવિષ્ય ઉજ્જવળ બને એના માટે બાળકોનું ભણતર જરૂરી છે અને બાળકોનું ભણતર સારું થાય એના માટે શિક્ષકોએ વર્ગખંડમાં રહેવું જરૂરી છે. તો આ તમામ શિક્ષક મિત્રોને બીએલઓની કામગીરીમાંથી તાત્કાલિક મુક્ત કરવામાં આવે અને સરની પ્રક્રિયામાં બીજા કર્મચારીઓને જેને લગાવવા હોય એને લગાવવામાં આવે. અમે ત્યાં સમર્થન કરીશું, અહીંયા પણ સમર્થન કરીશું, પણ બાળકોનું ભણતર ના બગડવા દો એવી અમારી માંગણી છે.
વિરોધ પક્ષનું કામ છે વિરોધ કરવાનું, બરાબર? અને એમનું કહેવું છે કે શિક્ષકોની બીએલઓ તરીકે નિમણૂક કરી છે. શિક્ષકોની બીએલઓ તરીકે નિમણૂક થઈ છે, રાજ્ય સરકારના કર્મચારીઓની બીએલઓ તરીકે નિમણૂક થઈ છે, મહાનગરપાલિકાના કર્મચારીઓની બીએલઓ તરીકે નિમણૂક થઈ છે. આ નિમણૂક શાસનાધિક દ્વારા કે શિક્ષણ સમિતિ દ્વારા આપવામાં આવી નથી, પરંતુ ચૂંટણી પંચ દ્વારા આ શિક્ષકો અને કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી છે.
હાલ એસઆઈની કામગીરી છે તે શિક્ષકોને સોંપવામાં આવી છે અને તેના કારણે જે બાળકોના અભ્યાસ ઉપર તેની માઠી અસર પહોંચી રહી છે, કારણ કે જ્યારે શિક્ષકોને આ જવાબદારી સોંપવામાં આવી છે ત્યારે શાળામાં જે પ્રમાણે બાળકોને અભ્યાસ કરતા શિક્ષકોની સંખ્યા ખૂબ જ ઓછી હોવાનો જે આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યો છે. આજે સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કચેરીએ સામાન્ય સભા છે, ત્યારે આ સામાન્ય સભા પહેલા આ પ્રમાણેનો વિરોધ છે તે કચેરીએ જોવા મળી રહ્યો છે. વિવિધ પ્લેકાર્ડ અને બેનરો સાથે અહીં જે દેખાવ કરવામાં આવી રહ્યો છે, બાળકોનું ભણતર બગડી રહ્યું છે, શિક્ષકોને વર્ગખંડમાં રહેવા દો, આ પ્રમાણેના પ્લે કાર્ડ સાથે જે નારેબાજી અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે. ત્યારે અહીં જે સભ્યો છે તે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. આપનું નામ?
મારું નામ પંકજ ધામલિયા છે, આમ આદમી પાર્ટી સુરત શહેર યુવા પ્રમુખ. આજે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા અને ગુજરાત પ્રદેશ મહામંત્રી અને સુરત શિક્ષણ સમિતિના સભ્ય એવા રાકેશભાઈ હિરપરાની આગેવાનીમાં અમે સૌ કાર્યકર્તાઓ આજે આવ્યા છીએ. શિક્ષકોને અત્યારે અલગ અલગ કામની અંદર હંમેશા વ્યસ્ત રાખવામાં આવે છે. એક તો ઓલરેડી બારસોથી વધુ શિક્ષકોની ઘટ છે. આપણી સુરત મહાનગરપાલિકાની જે પણ સ્કૂલો છે એની અંદર બારસોથી વધુ શિક્ષકોની ઘટ છે. એક સત્ર પૂરું થયું, આ બીજા સત્ર ચાલુ થવાને એક મહિનો જતો રહ્યો અને બીએલઓના કામની અંદર શિક્ષકોને મોટી માત્રાની અંદર લગાવ્યા છે. બાળકોનું શિક્ષણ મોટી માત્રામાં બગડ્યું છે. તો અમારી માંગણી છે કે શિક્ષકોને શિક્ષણ પૂરતું કામ કરવા દો, બાળકોના ભવિષ્ય માટે ખેલવાડ ન કરો, બાળકોને ભણાવવા દો. આ જે ખોટ પડી છે, બાળકોનું શિક્ષણ જે બગડ્યું છે એની ભરપાઈ કેવી રીતે થશે? હર વખતે શિક્ષકોને જ આ એક્સ્ટ્રા કામ આપવામાં આવે છે તો એનો યોગ્ય નિકાલ કરવો જોઈએ ને શિક્ષક હંમેશા ક્લાસમાં હોવો જોઈએ.
બિલકુલ, શિક્ષક હંમેશા ક્લાસમાં હોવો જોઈએ. મહત્વની બાબત એ છે કે એસઆઈઆરની જે ચૂંટણી પ્રક્રિયાને લઈને હાલ બીએલઓ તરીકે શિક્ષકોને નીમવામાં આવ્યા છે અને જે શિક્ષકો શાળામાં બાળકોને અભ્યાસ કરાવે છે તે શિક્ષકોને બીએલઓ તરીકેની જવાબદારી સોંપવામાં આવી રહી છે. ત્યારે શિક્ષકના આ કામગીરીના પગલે જે બાળકોના અભ્યાસ ઉપર તેની માઠી અસર પહોંચી રહી હોવાના આક્ષેપ અહીં કરવામાં આવી રહ્યા છે અને તેને લઈને આજે સુરત મહાનગરપાલિકાની જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કચેરી ખાતે આ પ્રમાણે દેખાવ અને વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.